ગુડ મોર્નિંગ, જય માતાજી. આજે નવરાત્રિનો પહેલો દિવસ એટલે કે પહેલું નોરતું, પડવેથી પહેલું માનું નોરતું જી રે. અને આજથી નવલા નોરતાની શરૂઆત થઈ છે. આ વખતે આપણે જવાનું હતું કચ્છ માતાના મઢ ચાલીને, પણ આપણે જઈ નથી શક્યા, કેમ કે હું બીમાર હતો એ ટાઈમે, તમને બધાને ખ્યાલ જ છે. તો એના લીધે થઈને આપણે માતાના મઢ તો નથી જઈ શક્યા, પણ અહીંયા જ આપણા માતાજી બિરાજમાન છે, તો એમના દર્શને તો અચૂક જવું જોઈએ. એટલે આજે પહેલાં નોરતે આપણે માતાજીના દર્શન માટે જઈએ છીએ અને એવી ઈચ્છા છે કે રોજ જઈ શકીએ, પછી જેવી માતાજીની મરજી, જેવો માતાજીનો હુકમ. તો આજ તો અમે બે માણસ જઈએ છીએ. હાલ હવે હાલ કેટલી વાર છે? તો એક કલાક પછી, એક કલાક પછી પણ ફાઇનલી આ આવી તો ગઈ છે. હવે નીકળીએ વિથ કાલા ઘોડા.
દોસ્તો, પેટ્રોલ થઈ ગયું છે પૂરું. હવે ફિલ કરાવી લઈએ પહેલાં. હમણાં એનાનો પંપ આપણા ઘરની બાજુમાં જ છે, પહેલાં અહીંયા જઈએ. આમ તો હજી પેટ્રોલ ઘણું બધું છે, પણ લિમિટ પૂરી થઈ ગઈ છે. લિમિટ પૂરી થઈ જાય એટલે આપણે મજા આવે. ચાલો તો પેટ્રોલ ભરાવી નીકળી ગયા છીએ અને એક સ્માઇલ તો જો આપે. આ ઓહો, અમે બે નથી ખાલી, અમારા ભેગા ઢીંગુ દીદી એ છે. તો ચાલો નીકળી ગયા છીએ માતાજીએ દર્શન કરવા માટે. આ રસ્તો તમે જોઈ શકો છો, અમારા ગામનો રસ્તો અમારા ઘરથી લગભગ 25-30 કિલોમીટર જેવું થાય છે. આરબલુસ ગામ છે અને અમે આ પહોંચી ગયા.
ચાલો ભાઈ, તો મંદિરે પહોંચી ગયા છીએ. આ અમારું માતાજીનું મંદિર છે.
જો ઢીંગલીબાઈ બેઠી હે. વાહ રે વાહ, ઢીંગલીબાઈ તો ભઈ ગયા.
તો આ અમારું વર્ષો જૂનો માતાજીનો મઢ છે. લગભગ 15-16 વર્ષથી માતાજીના અહીંયા બેસેલા છે અને આ એક ટાઈમે મારા દાદીનું ઘર હતું.
આ મંદિર છે.
તો પછી જૂના ચુંદડી હાર જે હતા એ મેં ઉતારી અને આજ પેલું નોરતું છે તો માતાજીને નવા ચુંદડી હાર ચડાવ્યા છે.
ઓહો.
તો ઢીંગુ દીદી આવી અને જે જે કર્યા ને પછી હવે એ ચાંદલો કરે છે, પોતે કરશે ને બધાને કરી દેશે.
એને ન બતાવતી, એનું હવે નહીં બતાવું.
અચ્છા.
ચાંદલો કરી લીધો તે થઈ ગયો, થઈ ગયો. હા, એ થઈ ગયો. મારે કોણ બસ.
હમ. આવું તમારે સૂટ લેવાનું હોય. લે.
શું કહે હે?
આ કેવું?
ઘરેથી ગ્લાસ લઈ લે. આ મંદિર છે અમારું અને આ અમારું ઘર છે જૂનું. મારા દાદા, મારા પપ્પા બધા અહીંયા રહેતા. હાઈટ તમે જોઈ શકો છો. તો ભાઈ, ઘરે પહોંચી ગયા છીએ, માતાજીના દર્શન કરી આવ્યા છીએ અને હવે આપણું રૂટીન રેગ્યુલર કામ ચાલુ. આજ થોડુંક થઈ ગયું છે લેટ, કાલથી વહેલા જાશું, વહેલા આવશું.
આખું ગામ ફરી વેર મીઠાઈ.
ભાઈ, તો દુકાને તો પહોંચી ગયા છીએ અને હવે એક કસ્ટમર હતા તો એમનું પહેલાં કામ પતાવી લીધું, એમાંથી ફ્રી થઈ ગયા અને પછી અત્યારે હવે આપણે તૈયારી કરીએ છીએ આપણું શૂટ કરવાની, કેમ કે આજે બહુ જ લેટ થઈ ગયું છે. આપ જોઈ શકો છો, 12:30 થઈ ગયા છે, 12:30 થઈ ગયા છે. પણ આ લોકોને એવી શરમ જેવી કોઈ જાત નથી કે આપણે એકાદ દિવસ સાચવી લઈએ, ભાઈ નથી તો ભાઈનું કામ આપણે કરી શકીએ.
અમને વિડીયો બનાવતા નથી આવડતું.
તમને હું આવડે છે એ કે મને?
બાજવાનું.
બાજતા જ આવડે છે. અને આ ત્રીજી વખત શૂટ લઉં છું, આની પહેલાના બે શૂટ છે એ હું એડ કરી દઈશ. ત્રણ વખતથી આ છોકરીએ કપડાં નથી બદલાવ્યા, એનો મતલબ એવો થયો ને કે 3 દિવસથી સતત આ જ કપડાં પહેરીને આવે છે.
ખોટું બોલે છે.
પણ શૂટ છે બેન મારી પાસે.
ચાલો ભાઈ, તો ઘરે આવી ગયા છીએ અને ઘરે પણ આપણે એક રીલ શૂટ કરવાની હતી નવરાત્રિની, તો એનું શૂટિંગ ચાલે છે અત્યારે.
અરે હજી અહીંયા શું કરો છો? હાલો ગરમી રૂમમાં નથી જાવું.
આ બધું શૂટના જ સીન છે અને એ શૂટ પતાવી લઈએ પછી હવે નીચે દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો છે.
દેખાડા જ કહેવાય ને, પ્રદર્શન, કપડાનું પ્રદર્શન, પૈસાનું પ્રદર્શન, લફડા કરો એટલે સંસ્કારનું પ્રદર્શન, અને છેલ્લે બહુ ખરાબ અંગ પ્રદર્શન.
આજે માતાજીનું નવરાત્રિનો પહેલો દિવસ, પહેલું નોરતું છે, તો એમાં પણ આપણે જોઈન કરી લઈએ. ચાલો તો શૂટ પતાવીને નીચે આવી ગયો છું અને નીચે પૂજાની તૈયારી તો બધી મમ્મી કરે જ છે ને બધું કમ્પ્લીટ કરીને રાખ્યું છે હવે. જોકે મમ્મી તો 3 દિવસથી તૈયારી કરે છે. ચાલો હવે પૂજા કરી લઈએ. તો આરતી કરી અને પછી એકટાણું કર્યું. હું રાત્રે એકટાણું કરું છું. એકટાણું કરી અને આપણે વહેલા વહેલા સૂઈ ગયા હતા. તો આ હતો આપણો આજનો નવરાત્રિનો ડે 1. હવે નેક્સ્ટ કાલે મળીએ. જય માતાજી.